તો નમસ્તે, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. તો આજે આપણે બનાવવાનું છે માખણનું ઘી, જે મેં અહીંયા બે વાટકા ભરાણા હતા તે તપેલામાં નાખી દીધું છે અને તપેલું ગેસ ઉપર રાખી અને ગેસ ઓન કરી દીધો છે. તો તમે જોઈ શકો છો, બે જ વાટકા છે જે માખણના ભરાણેલા હતા તે મેં તપેલામાં ઉમેર્યા છે. તો તેને આપણે એક ચમચા વડે ધીમે ધીમે ભાંગતું જવાનું છે અને હલાવતું જવાનું છે, જેથી કરીને આ જે માખણ છે તેના ટુકડા થઈ જાય અને જલ્દીથી ઓગળી જાય. તો આપણા માખણના ટુકડા ઓગળવા માંડ્યા છે અને ધીમે ધીમે ઉભરો આવવા માંડ્યો છે. આ ઉભરો આવે એટલે આપણે ચમચા વડે આવી રીતના હલાવતું જવાનું છે અને ધીમે ધીમે માખણમાંથી ઘી બનવાની શરૂઆત થઈ રહી છે. તો બે આખા વાટકા ભરેલા હતા માખણના, તેનું આપણે ઘી બનાવવાનું છે. ઘણા લોકો કહેતા હોય છે કે થોડી મલાઈમાંથી 2 કિલો ઘી કઈ રીતે કાઢવું? તો અમે લોકો અમારી ગાયનું દૂધ જે વધે છે તે જવારી દઈએ છીએ, તેનું દહીં બની જાય ત્યાર પછી તેને અમે છાશ બનાવી નાખીએ છીએ. છાશ બની જાય તે ઉપરથી અમે માખણ લઈ લઈએ અને થોડા દિવસ આવી રીતના વાટકામાં ભેગું થાય પછી આવી રીતના ઘી બનાવી લઈએ છીએ. તો અમારે તો ક્યારે એવી રીતના ઘી બનતું નથી. ઘણા લોકો તો કહે છે કે આટલામાંથી આટલું માખણ, આટલામાંથી આટલું માખણ. તો અમે જ નોર્મલી રીતે આવી રીતના માખણ બનાવી લઈએ અને ત્યાર પછી એમાં ઘી બની જાય. તો એકદમ ભેળસેળ વગરનું ચોખ્ખું અને શુદ્ધ ઘી આપણું આ બનીને રેડી થઈ ગયું છે. તો આપણે આ ગેસ બંધ કરી દીધો છે. ત્યાર પછી આપણે તેને એક તપેલી લેવાની છે અને તપેલીમાં ગળણી વડે આ ઘીને ગાળી લેવાનું છે. તો મેં વધારે નથી ઠરવા દીધું, થોડું જ વરાળ ઓછી થઈ નીકળતી ત્યાર પછી તરત જ મેં અહીંયા ઘી ગાળી લીધું છે. તો તૈયાર છે આપણું માખણમાંથી ઘી. તો જેને પણ આપણે અમારી આ રેસીપી ગમી હોય, યાની કે આ video ગમ્યો હોય, તે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, બાય બાય.